પાટણ શહેરમાં આવેલ શ્રી સંત રોહિદાસ સમાજવાડી મોટી ભાટિયાવાડ ખાતે પાંચસો પાટણવાડા પૈકી સોગોળ રોહિત સમાજ સંચાલિત શ્રી સંત રોહિદાસ પાટણવાડા સમાજ સુધારક કેળવણી મંડળ પાટણની પ્રમુખ, મહામંત્રી સહિત નવીન કારોબારી સમિતિની રચના માટે સામાન્ય સભા યોજાઈ. પાંચસો પાટણવાડા પૈકી સો ગોળ રોહિત સમાજ સંચાલિત શ્રી સંત રોહિદાસ પાટણવાડા સમાજ સુધારક કેળવણી મંડળ પાટણની સમગ્ર સો ગોળ રોહિત સમાજ ગામોની ઉપસ્થિતિમાં વર્તમાન પ્રમુખ કે કે સોલંકીની અધ્યક્ષતામાં પ્રમુખ, મહામંત્રી સહિત વગેરે નવીન કારોબારી સમિતિની રચના કરવામાં આવી. પાટણ શહેરમાં આવેલ શ્રી સંત રોહિદાસ સમાજવાડી મોટી ભાટિયાવાડ ખાતે પાંચસો પાટણવાડા પૈકી સો ગોળ રોહિત સમાજ સંચાલિત શ્રી સંત રોહિદાસ પાટણવાડા સમાજ સુધારક કેળવણી મંડળ પાટણની નવીન કારોબારી સમિતિની રચના માટે રોહિત સમાજના સમગ્ર એકસો ઓગણીસ ગામોના અગ્રણીઓ, ભાઈઓ, યુવાનોની હાજરીમાં વર્તમાન પ્રમુખ કે કે સોલંકીની અધ્યક્ષતામાં નવીન કારોબારીની રચના કરવામાં આવી. તેમજ સમાજના આવેલ અગ્રણીઓએ સમાજ ઉપયોગી પોતાના વિચારો રજૂ કરેલ અને નવીન કારોબારી હોદ્દાઓ માટે સમાજના અગ્રણીઓ દ્વારા દરખાસ્ત કરવામાં આવી અને એકસો ગોળ રોહિત સમાજના એકસો ઓગણીસ ગામના અગ્રણીઓએ મંજૂરી આપી હતી. પાંચસો પાટણવાડા પૈકી સો ગોળ રોહિત સમાજ સંચાલિત શ્રી સંત રોહિદાસ પાટણવાડા સમાજ સુધારક કેળવણી મંડળ પાટણ સંસ્થાની નવીન કારોબારીમાં પ્રમુખ તરીકે પરમાર અશોકભાઈ વીરાભાઈ ગામ દેલમાલ, મહામંત્રી પરમાર કીર્તિભાઈ જેઠાભાઈ સંખારી, ઉપપ્રમુખ પરમાર હરજીભાઈ ધનાભાઈ માતપુર, ઉપપ્રમુખ પરમાર સુરેશભાઈ ભેમાભાઈ ખાનપુરડા, સહમંત્રી પરમાર હીરાભાઈ બળવંતભાઈ શંખલપુર, સહમંત્રી પરમાર નટુભાઈ દયાળજીભાઈ ગંગેટ, ખજાનચી પરમાર ખેંગારભાઈ ધનાભાઈ મોટપ, સંગઠનમંત્રી સોલંકી સુરેશભાઈ જેઠાભાઈ ચવેલી, સંગઠનમંત્રી પરમાર જયેશકુમાર મોહનભાઈ ઝીલિયા, ઓડિટર પરમાર કરશનભાઈ માધાભાઈ ધરમોડા, ઓડિટર ચૌહાણ હરખાભાઈ સવાભાઈ વનાસણ, રિપોર્ટિંગ ટ્રસ્ટી પરમાર જીવણભાઈ જેઠાભાઈ ગાંભુ તેમજ ટ્રસ્ટીગણ તરીકે ત્રિકમભાઈ વીરાભાઈ બાદીપુર, બાબુભાઈ રેવાભાઈ નવાપુરા, ગણપતભાઈ મોહનભાઈ રૂની વગેરેની એકસો ગોળ રોહિત સમાજના અગ્રણીઓ, ભાઈઓ, યુવાનો, વર્તમાન હોદ્દેદારોની ઉપસ્થિતિમાં સર્વસંમતિથી નિમણૂક કરવામાં આવી, જેને ઉપસ્થિત તમામ એકસો ગોળ રોહિત સમાજના લોકોએ હર્ષોલ્લાસ સાથે અભિનંદન આપી નિમણૂકને વધાવી લીધેલ. એકસો ગોળ રોહિત સમાજના વર્તમાન પ્રમુખ કે કે સોલંકી તેમજ તમામ હોદ્દેદારોએ સર્વસંમતિથી નિમણૂક પામેલ નવીન કારોબારી પ્રમુખ, મહામંત્રી સહિત તમામ હોદ્દેદારોને ફૂલહાર, પુષ્પગુચ્છ અને ગુલાલ છાંટી ફૂલો વર્ષા કરી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી. તમામ ઉપસ્થિત સમાજના લોકોની હાજરીમાં એકસો ગોળ રોહિત સમાજ સંસ્થાનો ચાર્જ વિધિવત રીતે નવીન રચાયેલ કારોબારીને સુપ્રત કરવામાં આવ્યો. સંત રોહિદાસ સમાજવાડી મોટી ભાટિયાવાડ ખાતે પાંચસો પાટણવાડા પૈકી સો ગોળ રોહિત સમાજ સંચાલિત શ્રી સંત રોહિદાસ પાટણવાડા સમાજ સુધારક કેળવણી મંડળ પાટણની નવીન કારોબારીની રચના બાદ એકસો ગોળ રોહિત સમાજના અગ્રણીઓ, ભાઈઓ, યુવાનોએ તમામ નવીન હોદ્દેદારોની શુભકામનાઓ પાઠવી સાથે ભોજન પ્રસાદ ગ્રહણ કર્યું હતું. રિપોર્ટર વિરમસિંહ વાઘેલા, પાટણ.